બધાની હાજરીમાં એક જબરજસ્ત સંમેલન કરીને સમર્થન આપ્યું. આજે જાગીરદાર સમાજે ખૂબ પ્રેમથી અમને આ સાફા પહેરાવીને લાંબા સમય સુધી બેસીને સમર્થન આપ્યું. નાના નાના સમાજો, વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકોએ પણ આ જ રીતે અલગ અલગ રીતે સમર્થન આપ્યું છે. ગામડે ગામડે જે આવકાર મળી રહ્યો છે એ સૌનો પ્રેમ છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે. સત્તા છે એમના પાસે, વર્ષોથી સત્તા છે, તો વિવેક હોવો જોઈએ, અહંકાર નહીં હોવો જોઈએ. ગેનીબેન એક ગરીબ ઘરમાંથી આવેલી ઠાકોર સમાજની બહેન આજે એક જબરજસ્ત જન નેતા તરીકે ઉભરીને આવ્યા છે. સંસદમાં ખૂબ સરસ રીતે બોલે છે. શંકરાચાર્યજી મહારાજે પણ એમની પ્રશંસા કરી. તો એ ગેનીબેન ઠાકોર માટે ભાજપના ગૃહમંત્રી આવીને આ તો માઇકની બાઈ છે અને મીડિયાની બાઈ છે અને આવા હલકા શબ્દોનો પ્રયોગ કર્યો છે. એ સમગ્ર બનાસકાંઠાના મતદાતાઓનું જે અપમાન થયું છે, ઠાકોર સમાજનું જે અપમાન થયું છે, એનો બદલો આ મતદાતાઓ મતથી જરૂર લેશે. અને ગેનીબેનનું અપમાન કર્યું એ જ રીતે અનેક ભાજપના નેતાઓ જે ભાષાનો પ્રયોગ કરે છે જાહેર જીવનમાં, રાજકારણમાં ચૂંટણી સિદ્ધાંતથી લડાઈ, વિવેકથી લડાઈ, કરેલા કામના નામે લડાઈ, આવતા દિવસોના આયોજનના નામે લડાઈ, વિચારધારાના નામે લડાઈ, પરંતુ અહીં જે હલકી કક્ષાની ભાષાના પ્રયોગથી ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ચૂંટણીની શરૂઆત અને લડાઈ કરી છે, હું માનું છું વાવ વિસ્તારના મતદાતાઓ જે રીતે બનાસકાંઠામાં સંસદની ચૂંટણી વખતે એક બાજુ બનાસની બેંક અને બીજી બાજુ બનાસની બેન હતી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો હતો, એ જ રીતે વાવમાં પણ ભાજપના અહંકારને અહીંના મતદાતાઓ તોડશે. હું હૃદયપૂર્વક આભાર માનીશ વાવ વિધાનસભાના તમામ મતદાતાઓનો. સર્વ સમાજનું સમર્થન, પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસના ઉમેદવાર ભાઈ ગુલાબસિંહને અને કોંગ્રેસ પક્ષને સર્વ સમાજનું સમર્થન મળ્યું છે, એ માટે સર્વેનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જ્યાં જ્યાં અમારા ઉમેદવાર, અમારા આગેવાનો કે હું મિટિંગો માટે ગયા છીએ ત્યાં ઉમળકાભેર સર્વ સમાજે આવકારીને સમર્થન આપ્યું. વિવિધ સમાજ પ્રેમથી બોલાવીને આપે જોયું કે જિગ્નેશભાઈ મેવાણી આવ્યા હતા, દલિત સમાજે ખૂબ મોટું સંમેલન કરીને સમર્થન આપ્યું. ઠાકોર સમાજે ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને ગેનીબેનના, અમિતભાઈ ચાવડાના, એ ચંદનજી ઠાકોર હોય, દિનેશભાઈ ઠાકોર હોય, અમૃતજી ઠાકોર હોય, જગદીશભાઈ ઠાકોર હોય, બળદેવજી ઠાકોર, આ બધાની હાજરીમાં એક જબરજસ્ત સંમેલન કરીને સમર્થન આપ્યું. આજે જાગીરદાર સમાજે ખૂબ પ્રેમથી અમને આ સાફા પહેરાવીને લાંબા સમય સુધી બેસીને સમર્થન આપ્યું. નાના નાના સમાજો, વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકોએ પણ આ જ રીતે અલગ અલગ રીતે સમર્થન આપ્યું છે. ગામડે ગામડે જે આવકાર મળી રહ્યો છે એ સૌનો પ્રેમ છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે. સત્તા છે એમના પાસે, વર્ષોથી સત્તા છે, તો વિવેક હોવો જોઈએ, અહંકાર નહીં હોવો જોઈએ. ગેનીબેન એક ગરીબ ઘરમાંથી આવેલી ઠાકોર સમાજની બહેન આજે એક જબરજસ્ત જન નેતા તરીકે ઉભરીને આવ્યા છે. સંસદમાં ખૂબ સરસ રીતે બોલે છે. શંકરાચાર્યજી મહારાજે પણ એમની પ્રશંસા કરી. તો એ ગેનીબેન ઠાકોર માટે ભાજપના ગૃહમંત્રી આવીને આ તો માઇકની બાઈ છે અને મીડિયાની બાઈ છે અને આવા હલકા શબ્દોનો પ્રયોગ કર્યો છે, એ સમગ્ર બનાસકાંઠાના મતદાતાઓનું જે અપમાન થયું છે, ઠાકોર સમાજનું જે અપમાન થયું છે, એનો બદલો આ મતદાતાઓ મતથી જરૂર લેશે. અને ગેનીબેનનું અપમાન કર્યું એ જ રીતે અનેક ભાજપના નેતાઓ જે ભાષાનો પ્રયોગ કરે છે, જાહેર જીવનમાં, રાજકારણમાં ચૂંટણી સિદ્ધાંતથી લડાઈ, વિવેકથી લડાઈ, કરેલા કામના નામે લડાઈ, આવતા દિવસોના આયોજનના નામે લડાઈ, વિચારધારાના નામે લડાઈ, પરંતુ અહીં જે હલકી કક્ષાની ભાષાના પ્રયોગથી ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ચૂંટણીની શરૂઆત અને લડાઈ કરી છે, હું માનું છું વાવ વિસ્તારના મતદાતાઓ જે રીતે બનાસકાંઠામાં સંસદની ચૂંટણી વખતે એક બાજુ બનાસની બેંક અને બીજી બાજુ બનાસની બેન હતી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો હતો, એ જ રીતે વાવમાં પણ ભાજપના અહંકારને અહીંના મતદાતાઓ તોડશે. હું હૃદયપૂર્વક આભાર માનીશ વાવ વિધાનસભાના.